તમે ડોક્યુમેન્ટ ફાડી નાખ્યા કે નહીં ફાડી નાખ્યા?
હાલે.
શા માટે ફાડ્યા?
એમને પેલા સમજાવીને ફરી ફરી
સાહેબ
ચાકલી અમને
બીજું
એમનો સમજાય બધું.
સમજાયું તો ફોર્મ શા માટે ફાડી નાખ્યું?
એટલે એ ફરી પાછા આવ્યો.
ફરી પાછા આવ્યો તો તમે અમારા નોકર છે એટલું ખબર છે ને? અમારે અમારે અમે ટેક્સ ભરીએ ને એનો પગાર તમને થાય છે એટલું ભાન છે કે નથી તમને ભાન? હે, એટલું ખ્યાલ છે કે નથી તમને તલાટી સાહેબ? જો તમને અમારા ટેક્સના પૈસે પગાર થાય છે, ગરીબ આદિવાસી લોકો છે, એ લોકોને નહીં ખબર પડે, તમારે પચાસ વાર સમજાવવું પડે, એક વાર નહીં પચાસ વાર સમજાવવાની ફરજ આવે. તમે તો વડીલ છો, અમને માર્ગદર્શન આપવું જોઈએ. ત્યારે તમે આ સાત થી આઠ હજાર અમારા લોકો માટે બહુ વધારે કહેવાય. એનું કારણ છે કે આ લોકો ત્રણ સાક્ષી લાવે, તો ત્રણ સાક્ષી અહીંયા સુધી લાવે ને તો એને રોજ આપી દે તો એ લોકો આવે,
રોજ આપવા પડે.
રોજ આપવા પડે.
તમે તો માગે સાત્વિક આપે.
સાહેબ આ તો બિલકુલ યોગ્ય નહીં કર્યું તમે.
હવે મેં કહું
તમે ડોક્યુમેન્ટ ફાડી નાખ્યા કે નહીં ફાડી નાખ્યા?
હાલે.
શા માટે ફાડ્યા?
એમને પેલા સમજાવીને ફરી ફરી પાછા એટલે એમને સમજાય, પેલા સમજાવ્યું.
શા માટે ફાડ્યા?
અમારે અમને તમે ના નહીં પાડી.
તમે પરવાનગી લીધી ટીડીઓ સાહેબ?
શેની શેની પરવાનગી બેન? અમે આશા રાખીએ બેન કાર્યવાહી થવી જોઈએ આમાં.
થશે.
જી સર. જય આદિવાસી જોહર. કલ્પેશ પટેલ, ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અધ્યક્ષ સદસ્ય. મામા ભાચા ગામના વતની છેલ્લી પાંચ તારીખથી જાતિનો દાખલો કઢાવવા માટે ધરમપુરના અલગ અલગ કચેરીમાં ડોક્યુમેન્ટ ભેગા કરવા માટે ધક્કા ખાઈ રહ્યો હતો. તે દરમિયાન આજરોજ તલાટી પાસે વેરીફાઈ કરવા માટે જાય છે જાતિનો દાખલો પેઢીનામું બનાવવા માટે, ત્યારે અશોકભાઈ નામના મામા ભાચા ગામે તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા તલાટીશ્રી દ્વારા એમના તમામ ડોક્યુમેન્ટ સાથે સોગંદનામું કરેલ ઓરિજિનલ સ્ટેમ્પ પેપર પર ફાડી નીચે ફેંકી દેવામાં આવે છે. તો મારે તાલુકા વિકાસ અધિકારીશ્રીને આજે અમે લેખિતમાં ફરિયાદ કરી છે કે આવા તલાટીઓ જે આદિવાસી લોકોની વેદના નથી સમજતા, કારણ કે જે આ જાતિનો દાખલો કઢાવવા માટે સાતથી આઠ હજાર રૂપિયાનો ખર્ચો થાય છે, ત્રણ જેટલા સાક્ષીઓ જોઈએ છે, એ સાક્ષીઓ લાવ લઈ જવાનું, લાવવાનું, એનું ભાડું, એમનો રોજ પણ અમારા લોકો આપીને એમને લાવે છે અને આ તમામ પુરાવો ભેગા કરે છે. ત્યારે આવા કહેવાતા તલાટી દ્વારા જે ડોક્યુમેન્ટ ફાડી નાખવામાં આવે છે એ કેટલું યોગ્ય? જેથી અમે આજે તાલુકા પંચાયત કચેરી ખાતે ફરિયાદ કરીને માંગણી કરી છે કે આવા તલાટીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને જો સસ્પેન્ડ કરવામાં ન આવ્યા તો આગામી દિવસોમાં તાલુકા પંચાયતની સામાન્ય સભામાં આ તલાટીનો નીચે બેસીને વિરોધ કરીશું.
નામ સુમનભાઈ સોમાભાઈ ગવળી અને રહેવાસી મામાભાચા, તાલુકો ધરમપુર, જિલ્લો valsad.
સુમનભાઈ, શું ઘટના ઘટી આપની સાથે?
મેં જાતિના દાખલા માટે આવેલો અને જાતિના દાખલા માટે બધા કાગળિયા તૈયાર કરીને તલાટી પાસે છેલ્લે પેઢીનામું બનાવવા ગયો એટલે તલાટીએ મારા બધા ઓરિજિનલ કાગળ જે ખરા ને એ ફાડીને ફેંકી દીધા.
શું કઈ એવું કઈ ઘટ્યું કે આ ફાડીને ફેંકવાની શું જરૂર પડી?
એમણે એ પહેલેથી જ એ ના પાડતો હતો મને કે આ નહીં થાય, નહીં થાય, એ બેસી રહેલો.
કેમ નહીં થાય?
ખબર નહીં, હવે તો એને જ ખબર. એમણે જે ઉંમરમાં કીધું કે સાક્ષીની ઉંમર ઓછી છે, પણ એને બીજા ફોર્મ પર જે પાંચમા તારીખે પાંચમી તારીખે સહી કરેલી એમાં ઉંમર તો એકદમ ઓછી હતી સાક્ષીની, છવ્વીસ વર્ષ અને ઓગણત્રીસ ને પચીસ વર્ષ હતા. એ ફોર્મ બધા લઈ ગયો એટલે એમને ફાડી નાખ્યું.
હવે શું અપેક્ષા છે તમારી અને તાલુકા પંચાયત પર કેમ આવ્યા તમે?
હવે મારે મારી તો અપેક્ષા એ જ છે કે આ જાતિનો દાખલો બની ગયેલો હતો એટલે એ જાતિનો દાખલો તૈયાર કરી આપે એ મારી અપેક્ષા.